જય માતા મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં છીએ. અને આજે આપણે કાલે એક વિડીયો આપણે અપલોડ કર્યો હતો કે આપણે અહીંયા જૂનો વિડીયો છે આપણે ગયા વર્ષનો, તમારે જોવો છે કે નથી જોવો? તો ઘણા ભાઈ કોમેન્ટ કરી કે ભાઈ અમારે એ જોવો જ છે, તમે ગમે એમ કરે. તો આપણી બીજી ચેનલમાં પડ્યો હતો તો વિડીયો જોયો તો કાઢી એમાંથી આપણે આ ચેનલમાં આપણે અપલોડ કરશું, તમને આગળ જોવા મળશે એ વિડીયો. ગયા વર્ષનો છે. વરસાદ થયો તો ને ડૂચો તો બહુ નહોતો થયો, પણ છોડી હતી ઘડીક વાર, કેમ કે 4-5 દી થઈ ગયા હતા વરસાદને, પછી ગારો સુકાઈ ગયો હતો ને એકાદી પૂર આવી ગઈ હતી નદીમાં. તો ભાઈ ઘડીક વાર લઈ ગયા હતા રખડાવવા હાટું, કેમ કે ડૂચો હતો ને ચક્કર મારવા જવું પડે. વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને. હરફ નીકળો જો, મોટો છે હરફ, એ જાય છે સીધો અમને. જય માતા મિત્રો બધાને. આપણે જો ભેહું ઘડીક વાર ચક્કર મારવા લઈ આવ્યા છીએ. ગોરલીને બધી ભેગી છોડી હતી, કયું નહીં દોડપટ કરતી હતી. બાકી ભેહું અડધી આગળ નીકળી ગઈ છે, અડધી રહી છે. બાકી અડધીને તો હવે હું પાણી પડી ગયું એટલે નીકળે નહીં ઘડીકમાં. તો ભાગ છે ઓલી બાજુ. આપણી રાધા અહીંયા ઊભી છે, અડધી જો અહીંયા બેસી ગઈ પાણીમાં. આ પટામાં રખડે ભેહું, અડધી છે ને વાં વહી ગઈ છે, માથે ચડી નથી. જોવે ને અહીંયા બેઠી પાણી ખાડામાં. બાકી જો આપણે ભેહું રખડે. આ ફૂટપાથ છે એટલે વાંધો નથી આવતો, આડો રહેવાની બહુ ના જરૂર પડે, અમુક જગ્યાએ પડે. બાકી જો હવે આમાં ડૂચો થઈ ગયો છે, આચો આચો ગયો હજી. 4-5 દીમાં સારો થઈ જાય લીલો, બધું લીલું થઈ જાય હાવ કયો. અમને આવે હવે જો ધીરે ધીરે બધા પાડોન બધા હમણાં જ છે, મોટી ભેહું બધી હમણાં આવે બધી દોડીને અહીંયા. બીજી આપણે અહીંયા રખડે. ગોરલી હમણાં રોડે ચડવાની છે. આ રોડે ચડી ગઈ, ખબર પડી ગયા એની. હાલે, આની એકની બીકરી છે. હવે અહીંયા આને કાંટા ભરવા જોઈએ કાં તો તમે જઈ તે દોડી સીધી રોડ ઉપર ચડી જાય છે. પાંચ મારે એટલે સીધી ભાગીને આવતી હતી. કારણ કે હજી ડૂચો એટલો બધો થયો નથી, પગ મોકરો થાય એટલે લઈ આવ્યા ઘડી વાર, ખીલા સુકાઈ જાય એટલે. તો જાય ભેહું રખડાવી અત્યારે ફૂલીઓ નીચે ઊભા. ગાયો આપણી અહીંયા ઊભી છે, બની અહીંયા, પાછી ભેહું ઓલી બાજુ ચડે છે. તો સામે પડખે છે. હમણાં અહીંયાથી આવશે એટલે નદીમાં ઘડીક વાર બેહાડી દઉં, પછી સામે કાંઠે ચડાવશું. આપણી રાધા જો ખાણ આટું થઈને ઊભી રહી ગઈ. બસ આવે બધી ધીરે ધીરે હમણાં.
ચોમાસામાં ચારવાની મજા જ અલગ હોય. ઘડીક વાર તડકો હોય, ઘડીક વાર વરસાદ ચાલુ હોય. હમણાં બે દી થોડો તો શાંત થઈ ગયો વરસાદ, કારણ કે વાવાઝોડામાં બહુ આમની નુકસાની નથી આવી, તો બાવેડા પાડી નાખ્યા બધી જગ્યાએ. થાંભલાને એવું ઓછું પાડ્યું, બાવેડા ઘણા પડી ગયા છે. એ આપણે હવે ગોરીને અમે વટાડી, રાધા નીકળી ગયા સામે કાંઠે. જો અડધી વેચી હોય ને અડધી અહીંયા પાણી પીએ ને ઊભી, બધી હાંકીને ઓલી બાજુ કાઢી જો હે. પછી આવણી ભાગ છે ને, આવણી બંધ છે ચારવાનું. એની ગાયો અહીંયા છે, ચારશે. એ ગોરલીને ભાગવું આમણું જ છે, કેમ કે એને ખબર પડી ગઈ આપણી દસ આ બાજુ જ છે ઘર હતું, આપણે લઈ આવ્યા તો અહીંયાથી જ. હું ચોમાએ આમાં ચરવા આવતી, એટલે ચરવા હાટું હમણાં જવું એને. હવે જો કે આવ થોડું થોડું ઉતારે એટલે આ તો નથી કે આપણી તો નીકળી. 100% કહી શકીએ તો વાછડી દેશે, કેમ કે આને આઠમો મહિનો હાલે અત્યારે, આવામાં બહુ ખબર નથી પડતી. ઓચિંતું આવો વાર છે. બાકી જો ભેહું કાઢી નાખીએ બધાને. જાંબુ ઉતારી લીધા છે આપણે, ખાવાનું ચાલુ છે. ભેહું નીકળી ગઈ આગળ, ઘડીક વાર આગળ જાય. ભેહું હમણાં છે, આમાં ડૂચો તો નથી થયો એટલે કુવાડી થઈ પડે વધારે. આપણે જાંબુ ખાઈએ અત્યારે, એક જ છે જાંબુડી, આમાં પાછતરા બહુ આવે. અત્યારે પાકે એટલે ખાવાનું ચાલુ છે ને ભેહું નીકળી ગઈ, આપણે આગળ જાય છે. ચક્કર મારી લીધી એટલે ઘડીક વાર ઘુમરો મારી નીકળી ગઈ. કોથળી અડધી ભરાણી જાંબુની ભરી લીધી છે. એ ભેહું જાય છે ને ગાયું વચમાં પાણીમાં પડી ગઈ છે, કેમ કે ભેહું ભેગી મૂકે નહીં એટલે ભેહું ભેગી ચાલે છે પાણીમાં. તો અહીંયા કાંઠો ચડી જાય, બે ભેગી હોય તો નીકળી જાય, આગળ પાછળ થાય ને તો પાણી પડી જાય પાછી. ત્યાં સીધો પટ્ટો પકડી લીધો હવે પાણીનો, હવે અહીંયા સીધા ઘરે જાય. બાકી વીડિયો કેવો લાગે છે કોમેન્ટમાં બતાવજો અને સપોર્ટ કરજો. આપણે જો આલીબાઈ ચક્કર મારવા ઘડીક વાર અત્યારે સાંજે છોડી છે. હમણાં જો બહાર છે નહીં, બીજું બહુ થયું નથી, હવે થાય છે ધીરે ધીરે. કોળીઓ ઉગ્યો એક, બાકી કાંઈ છે નહીં, આમાં પટ ખાલી પડ્યા હાવ. અહીંયા ક્યાંક ક્યાંક દેખાય છે ડૂચો. એક જા બાવર ઉલરી ગયો છે, એક આલી બાજુ ઉલટી ગયો, કોઈ ખાડા પાસે ઉલટી ગયો, આગળ ઉલટ્યા. આની પાડ આડી બહુ ભાગે, પણ આમ નીચે ન હોય વધારે, અંદર જમીનમાં વધારે નથી જતી. આપણી ગાયો નામની રખડે. હું અહીંયા છે, એક જો આ બાવરે અહીંયા પડી ગયો, એક અહીંયા પડ્યો છે.
આને જવું ઓલી બાજુ રોડના. આનું પાળ ઘણી લાંબી હતી પણ પડી ગયો છે ત્યાં. એટલે અહીંયા છે હજી પાળ આમ જાય છે આગળની સાઈડ, અહીંયા સુધી પહોંચી તો ખેંચી લીધું એને. આ પડી ગયો. અહીંયા તળાવ એક ભરાઈ ગયું છે. અહીંયા ઓલો જો બાવર એક પડી ગયો છે, આખો નમી ગયો નીચે, પાણી ભરાઈ ગયું આમાં. ગાયો જો આવી ગાય ગા આવે બધી ભેહું. અડધી ઓલી બાજુ છે. પાણી પીવે છે નદીમાં. પછી બહાર પાછી વાર લેવું એટલે ચક્કર મારી, પગ મોકળો થઈ ગયો એનો, એટલે સીધી ઘરે. એટલે જો મોર જાય. મોરને મજા આવી જાય. હવે વરસાદ થઈ ગયો. હવે આપણે જાવ ભેહું ઓલી બાજુ જઈએ આગળ. અને વીડિયો કેવો લાગે છે જે કમેન્ટમાં બતાવજો અને સપોર્ટ કરજો. ઘણા બધા જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. સબસ્ક્રાઈબ કરજો ચેનલને નવા હોય તો. જેમાં.